એક બાજુથી જો પૈસા એક્ટના નિયમ હિસાબે ગ્રામસભા કરતી હોય ને એમ બારોબાર એ લોકો ખરીદી શકે તો આ કઈ રીતે શક્ય હોઈ શકે? એ અમારે લોકોને ભરમાવાનું એક કામ કરી રહેલા છે એવું અમને માલુમ પડે છે.
કરંજવેરી ગામની જમીન ફાળવણી પર ગ્રામજનોનો વિરોધ. ગ્રામજનોના ભાજપ સરકાર પર કાયદા ઉલ્લંઘન કરી ભૂમાફિયાની જેમ કામ કરવાના આરોપ. ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કરંજવેરી ગામના ગ્રામજનોએ નાયબ કલેક્ટર Dharampur ને તેમની જમીનના ગેરકાયદેસર ફાળવણી અંગે રજૂઆત કરી. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતના નિયમોને અવગણીને શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ Dharampur ને આ જમીન સસ્તા દરે ફાળવી દેવામાં આવી છે. ગ્રામજનોના મતે આ જમીનનો ઉપયોગ ગૌચર જમીન તરીકે, સ્મશાનભૂમિ અને પરંપરાગત દેવસ્થાનો માટે થાય છે. તેમનું કહેવું છે કે આ જગ્યાએ પાંચસોથી વધુ વૃક્ષો હતા, જેમાંથી ઘણા વિના મંજૂરી કપાઈ ગયા છે. ફાળવણીની વિરુદ્ધમાં મુદ્દાઓ: અનુસૂચિ પાંચના નિયમોનો ભંગ, આદિવાસી સમાજના પરંપરાગત અધિકારોનું હનન, ગ્રામીણ સમુદાયની સંમતિ વિના નિર્ણય. ગ્રામજનોએ તાત્કાલિક અસરથી આ ફાળવણી રદ કરવાની માંગ કરી છે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો સત્યાગ્રહ શરૂ કરવાની ચીમકી આપી છે અને તેનો સંપૂર્ણ જવાબદાર તંત્ર રહેશે.
શું છે કરંજવેરીનો મામલો અને કેમ આટલા મોટા પ્રમાણમાં લોકો એકઠા થયા અને ધારાસભ્ય સાથે અહીંયા સુધી આવવાની જરૂર પડી?
જય આદિવાસી, જોહર. કરંજવીર ગામે જે શ્રીમદ રાજચંદ્રને સાત એકર જેટલી જગ્યા ફાળવી દેવામાં આવી છે, એના વિરુદ્ધમાં તમામ ગામજનો, તમામ રાજકીય પક્ષાપક્ષી ભૂલીને તમામ આગેવાનો એક મંચ પર આવી અને આ જગ્યા પરત ગામની માંગણી માટે મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે આજે. પરંતુ હું તમામ ગામના આગેવાનોને એક જ વાત કહેવા માંગુ છું કે આપણા ક્રાંતિકારી બિરસા મુંડાએ પોતાનું જળ, જંગલ, જમીન બચાવવા માટે પ્રાણોની આહુતિ આપી દીધી છે, તો યુવાનોએ તૈયાર થવું પડશે. સમય હવે ભગતસિંહ પણ બનવું પડશે, બિરસા મુંડા પણ બનવું પડશે, કારણ કે લોક ન લોકસભાના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા એમ કહેવામાં આવે છે. તો ગામ સભાની એક પણ જાતની પરમિશન વગર જે તે અધિકારીઓ જગ્યા ફાળવી દે, તો હું તો કરંજવીર ગામના આગેવાનોને એ પણ કેમ છું કે જેણે જગ્યા ફાળવી છે એના પર કાયદાકીય કાર્યવાહી કરો, કારણ કે જે ગામ સભાના ઠરાવને પણ માંગણી નથી કરતા, ડાયરેક્ટ જગ્યા આપવાની એમને સત્તા કોણે આપી? માટે હું તમામ લોકોને કેમ છું, ભીખ માંગવાનું બંધ કરો. આ આપણા બાપ દાદાએ સાચવેલી જગ્યા છે, કોઈને પણ અંદર ઘૂસવા નહીં દેવો. આ ત્યાં અમારા દેવી દેવતા પડેલા છે, દેવી દેવતાઓને પણ એ લોકો ઢાંકી દે છે. મોહનગઢ ખાતે માવલી માતાનું સ્થાનક છે, ત્યાં પણ કોઈને જવા દેવામાં આવતા નથી. શું અમારે કાયમ આમની પાસે આ રીતના ભીખ જ માંગ્યા કરવાની? આપણા બાપ દાદાએ સાચવેલી જગ્યા છે. કોઈ બહારથી આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. અમે અમારી લડાઈ છેલ્લે સુધી લડી લઈશું.
ગ્રામજનોએ જ્યારે મુદ્દાની રજૂઆત કરી તો એકદમ શાંતિથી કરી અને એવું ઇતિહાસ છે કરંજવેરીનો કે કરંજવેરી ગામ સહકારમાં માને છે.
કરંજવીરનો ઇતિહાસ સહકારનો હશે, મોટી ડોલડુંગરી ગામનો ઇતિહાસ સહકારમાં નથી. અમારા ગામમાં બેતાલીસ એકર સરકારી જગ્યા છે. અમારી જગ્યામાં હાથ નાખીને બતાવો, આ રીતના ખબર પાડી દેશો આદિવાસી કોણ છે તે.
Dharampur ના ધારાસભ્ય દ્વારા આજે એક પત્રકારને ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી કે એમણે એવું કીધું કે જે ઇન્ટરવ્યૂ મેં બોલ્યો છું એ જ ઇન્ટરવ્યૂ તમે લઈ શકો, લોકો સાથે હું ઇન્ટરવ્યૂ નહીં આપું. તો આ બાબતે પત્રકારોની જ્યારે ઇન્સલ્ટ કરવામાં આવે છે તો આપ જેવા આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી સમાજના પત્રકારો જોડે જ્યારે આવી રીતે અન્યાય થાય તો શું કહેશો આ બાબતે?
મારું એટલું જ કહેવું છે કે જે પણ થયું એ ખોટું થયું, પરંતુ એમનો પર્સનલ વિષય છે. એમણે ઇન્ટરવ્યૂ આપવું નહીં આપવું એમનો પર્સનલ મામલો છે. તમે અમને અડધી રાતના ઉઠાડીને કહેજો કે આ આ બાબતે ઇન્ટરવ્યૂ આપવાનું છે, આદિવાસી સમાજ અડધી રાતના ઉઠીને તૈયાર રહેશે તમારા માટે.
જો ગામ કરંજવેરી ગામને આ જે Rajchandra મિશન છે એવું જમીન પરત ન કરે તો તમે શું એક્શન લેવા માટે હવે તૈયાર છો?
આના માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ મહારુડી, ગામસભાના અધ્યક્ષ રમેશભાઈ, એમણે સ્પષ્ટ સંદેશો મૂકેલો છે. કરંજવીરના ગામજનોને કહેજો અમે તમારી સાથે છે, પડખે છે, જ્યારે બી જરૂર પડે યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપતા અમને આવડે છે, એટલો સંદેશો મૂકેલો.
પ્લસ એમાં માવલી માતાનું સ્થાનક છે, કરમદેવનું છે, બાજુમાં અમારી લોકમાતા માન નદી આવેલી છે.
આ જમીન એ લોકોને એવું કહ્યું કે તીર પડતરમાં હતી અને ગૌચરમાંથી પડતરમાં આવી ગઈ હતી, જેથી એ લોકો સરકાર પાસેથી ગ્રામ પંચાયતની મંજૂરી વગર ખરીદી શકે છે, એવું એમનું કહેવું છે.
અમારા ગામમાં પૈસા પૈસા એ પેલો એકનો પૈસા એકનો નિયમ પ્રમાણે આ ગ્રામ સભા થયેલી, તો અમારા ગામ અનુસૂચિત પાંચમાં આવતું હોવાથી આ અમારા ગામ સભાના હુકમ પ્રમાણે આ થતું બધું ગેરકાયદેસર અમને લાગે છે. જેથી કરીને અમારા ગામવાળાને બધાને અંધારામાં રાખીને એ લોકોએ જે કાર્ય કરેલું છે એના માટે અમારા તમામ ગામ એક થઈને, એમાં પક્ષાપક્ષીને ફક્ત ને ફક્ત ગામ એક થઈને આ લડત અમે લડવાના છીએ ને એના માટે જે બી અમારે આગળ જઈને કરવું પડશે એ કરવા માટે અમે અમારા ગામજનો તૈયાર.
એક એટલું બોલી આપો કે એક તરફ.